ભૂરી કાકી, ભૂરી કાકી, તું જો નહીં ના આવતા ભણવા?
એ શું બેટા? લે વાહ કાળુ વાહ, તું અત્યારમાં ઠેક ગામમાંથી હાલીને આયા વી આયો. કેટલો વેલો ઉઠ્યા. અને રોહિત્યાને નિત્યાને ભણવા તો આવવાનું છે, ઉપર હાથ પાડો. એલા રોહિત્યા, એ ઇત્યા, એ બહાર નીકળો. આ કાળુ ઠેક ગામમાંથી આયા વી આયો, ભણવાને જવાનું?
હા મમ્મી.
હા તો હાલો હવે ઉપડો તઈ નહીં.
અને 10 રૂપિયા આપો.
હે 10 રૂપિયા?
હા.
એ પણ બટા મને હે ને આ તાર બાપો એક રૂપિયો દઈને નહીં જો, મારે તમને શું દેવું? અને હું તમને શું કહું?
હું કયો?
એ દાદી ને દાદા છે ને ઘરમાં એ મથે, અહીંયા કણે જાવ, ઈ દિશે જા, માર નામ દીજે હો.
એ હો.
હા ને કાઢું તું ઘડીક અહીંયા બેસતા, ઈ પૈસા લઈને વી આવે હો.
એ
હા અહીંયા ઘડીક બે જાવ બે તમે.
એ ડુઆ.
હા શું કે ડોશી?
આ થોરી હમા થઈ જાય એટલે રાતે પાણી વેતું થઈ જાય.
ઈ હાચી વાત હો ડોશી.
આ દાદી.
એ બોલ ને બેટા.
અમને પૈસા આપો, મારા મમ્મીએ કીધું હે.
એ બેટા પણ મારી પાસે પૈસા જ નથી.
હે નથી?
હા.
આ ડોશી.
એ શું?
એ એટલું બધું હું ખોટું બોલે? મુન્ને કાલે જ 500 રૂપિયા આપ્યા તોય.
એ ડુઆ ઈ ખોવાઈ ગયા.
હવે ડોશી ઘડીક વારમાં થોડા ખોવાઈ જાય હવે.
હા ખોવાઈ ગયા બાપા.
હવે તારે સાના માના ભેગા કરવા હોય છે નહીં?
હવે પૈસા ભેગા કરીને મારે શું કામ હે?
એ વાપરવા હોય છે એટલે ડોશી.
હવે બાપ તમે તો કેવા હો, માનતા જ નથી. મારી પાસે નથી પૈસા. આ બેટા હું તમને શું કહું?
હું કયો?
હાલ હું તાર મમ્મીને કહી દઉં મારી પાસે પૈસા જ નથી.
હાલો.
હા હાલો.
ડોશી કેટલું બધું ખોટું બોલે હવે.
અરે મમતા.
લે શું હે?
એ આ છોકરા પૈસા લેવા આવ્યા હતા પણ મારી પાસે એને પૈસા જ નથી.
હવે ખોટું હું બોલો હો? પૈસા હોય તો છોકરાને દે ને. હજી કાલે જ તમારા છોકરાએ 500 નોટ દીધી હે.
એ હો બેટા હું કામ કરતી હતી ને તે સાઈડ પડી ગઈ.
આ હા, જો હવે પડી જાય. મને ખબર હે આ તમારે પૈસા ભેગા કરવા હે એટલે આમ કરો હો.
એ બાપ મારે પૈસા ભેગા નથી કરવા અને મારે પૈસા ભેગા કરીને હું કરવું હે?
હા ઈ તો મને ખબર જ છે. અને કાંઈ વાંધો નહીં બટા, તમે છે ને જાઓ ભણવા બીયા જાઓ, રિસેટમાં આવો ને ત્યારે હું 10 રૂપિયા દઈશ હો.
એ હો મમ્મી.
હા જાઓ. અને તમે એને મારી 500 નોટ આજ સાંજ સુધીમાં ગમે ત્યાં લઈ આવી દીજો. આ નકર પછી મજા નહીં આવે. અને શું હજી મારું મોઢું જોઈને ઊભા હો? આમ જાઓ, કામ કરો કામ.
એ મારે ક્યાંથી લાવો પૈસા?
ઈ મારે નથી જોવાનું, ઈ તમારે જોવાનું છે. મારે સાંજ સુધીમાં મારે 500 નોટ જોઈએ, બરોબર? હા, અને આ 500 નોટ નો દ્યો ને ત્યાં સુધી તો ખાવાય નથી દેવું. હા લે 500 નોટ ખોઈ નાખી. હવે શા લેવા જાવા 500 રૂપિયા? શું કરું આ ડોશીનું?
શું કરું? કામે ગયો તા સિમેન્ટ ખૂટી રે. આજ તો દી કેવો ઉગ્યો ને ઈ જ નથી ખબર પડતી. લે <laughs> ક્યાં બેટા ભણવા ઉપડ્યા?
હા પપ્પા ભણવા જઈએ.
હારું લે માર દીકરો લે.
અમને 10 રૂપિયા આપો.
10 રૂપિયા?
હા.
કે એમ ના તે તને 10 રૂપિયા દાદીએ નથી આપ્યા?
ના દાદી કે ખોવાઈ ગયા.
લે દાદી તો ગુંડા નીકળ્યા. કાલે દાદી નું 500 રૂપિયા દઈને ગયો.
હે?
હા તો તને 10 રૂપિયા નો આપ્યું બટા?
ના કે ખોવાઈ ગયા.
લે આ ડોશી શું પૈસા ભેગા કરતી છે?
શી ખબર પપ્પા.
હારું માર દીકરો, આલે આ 10 રૂપિયા હો. અને આમ જો નિશાળમાં છે ને કોઈ અરે બાત તીના ને એકાય.
હા, એ ઓ.
હા લગા મારી મારીને પાસરા પાડી દઈશ.
એ ઓ પપ્પા.
હા રાય નો આવી જાય ઘરે માર દીકરો. શું કરું, આ ડોશી નકરા પૈસા જ ભેગા કરતી લગભગ. એલી બાયલી, એ બાયલી,
લે કામે કા પાછા વી આયા?
લે કે કામે કા પાછા આયા? કામે તારું બાપ પાછું આવવું પડે ને. કામે જોતા સિમેન્ટ ખૂટી રે. આ તો મન કેવા દીવી ગયો ઈ જ નથી ખબર પડતી.
કા પણ હું થયું?
શું થયું? છોકરો અત્યારે મને ભેગો થયો, મને કે પપ્પા 10 રૂપિયા વાપરવાના જો. હવે હું કાલે જ ડોશીને 500 રૂપિયા દઈને ગયો તો મેં કીધા છોકરાને અને બહેન બધાને વાપરવા દીજો. તા છોકરો કે દાદી એમ કીધું 500 રૂપિયા બેટા ખોવાઈ ગયા.
હા તે ઈ તમારી માં આમથી એ છે દેવી, આપણે ગમે એટલા પૈસા દેવી ને તો એમ જ કે મારી પાસે હે જ ને. અને ડોશી છે ને પૈસા ભેગા કરી અને પછી એની સોળીઓને મોકલાવે હે. લ્યો
લ્યો હવે આયા ઘરમાં ખાવા કાંઈ લોટ નથી અને ડોશી પરબારા દાન કરવા માંડ્યા. હવે શું કરવું? આ ડોશી લગભગ છે ને પૈસા ખોતી નહીં હોય, ભેગા કરતી હશે.
હા તે ઈ જ કહું. અને તમે એવા હો તે તમારી માને પૈસા દ્યો હો, અહીંયા મને દેતા હોય તો.
હા પણ દેવા તો પડે ને, ગામમાં વાતું બધાય કરે કે ઈનમન પૈસા નથી દેતો, પણ આ તો ડોશી વારો સડાવી જ દેવો છે.
હા તે એ હાસુ તમારું. જો અહીંયા કણે ધોરિયા કરે અત્યારે.
હા હાલિયા જ આવું છે.
હા તે હાલો.
આ બળી, એ તમને મેં કાલ 500 રૂપિયા દીધા તી લાવો, મારે જોઈ છે.
એ બોલ. ઈ ખોવાઈ ગયા.
લે ખોવાઈ ક્યાંથી જાય? છોકરાને 10 રૂપિયા દેવાને ક્યાં? તા છોકરાને એમ કીધું કે પૈસા ખોવાઈ ગયા. લે હવ
એ મુનિયા, એ તારી માં લગભગ સાના માના ભેગા કરતી હોય એવું લાગે. બોલ
ભેગા નહીં, મારી બાયડી એમ કહેતી હતી કે હને અહીંયા ભેગા કરી કરી અને છોડીને મોકલાઈ દેશે, અહીંયા ખાવા લોટ નથી અને પરબારા મીંડ્યા દાન કરવા. લ્યો
લે મારે પૈસા ભેગા કરીને હું કરવા હે? અને બધા તો તમે મારી વાયા પડી ગયા હો.
લે જોયું કે બધા વાંહે પડી ગયા હે, તો તમે બધા થઈને લુખા કર્યો, મને લુખો કર્યો.
ખોવાઈ ગયા તોય માનતા જ નથી.
હવે ડોશી હું ખોટું બોલે? હવે સાના માના ભેગા કર્યા તોય.
ડુઆ તમે એવા હો, વાયા પડી ગયા હો.
ઈ તમારે જે કરવું હોય, મેં કાલ તમને 500 દીધા ની આજ મારે 500 જોઈ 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 લ્યો.
પણ મારે ક્યાંથી લાવવા? કોકલા ઓલા છોડીને લાવવા?
ઈ તમારે સોરવા જવું હોય તો ભલે જ્યાંથી લાવવા હોય, પણ મારે 500 રૂપિયા જોઈ, ના કે આજ પોસા પગે નીકળો. લ્યો આ તમને કહી દઉં.
આ ડોશી, તારે જ્યાં જાવું ત્યાં જાજે, પણ હાલ પડે 500 રૂપિયા લઈને આવજે.
હા લ્યો, આ પરબારા દાન કરવા માંડ્યા. બાપા, હું કેટલું કામ કરું છું પણ આ ડોશી ભેગા જ નથી થવા દેતી. લ્યો.
હા, સાચી વાત છે. હાલો બટા.
હા.
હંગ હંગ પુપ પુપ હંગ હંગ પુપ પુપ હંગ હંગ.
અલ્યા પણ છે તું ધોળા કર્યા કર કરે હવે.
હું તો જાતો તો બાઇક લઈને. હાલો બેસો બીજા. પુપ પુપ હંગ હંગ પુપ.
પણ મને ગાંડો કરીશ હવે.
કા?
શું કા? હવે તું ગાડી તારે નથી આવી, હું તને હેને કેટલો ભાગ લઈ દેવાનો છું.
હારું હાલો, મને ભૂંગરા લઈ દીજો ઓલી દુકાનેથી.
હો હો.
પુપ પુપ હંગ હંગ પુપ હંગ હંગ પુપ પુપ હંગ હંગ
મારો બેટો હોય. લે અલા બટા, આ કડવી ડોશી કેમ રોતી રોતી જાય છે? શું થયું?
એ મુનિયા હેને કાલ 500 રૂપિયા આપ્યા તા, તે બટા હેને માર પાસે ખોવાઈ ગયા, તે અત્યારે માગે હેને મારે ક્યાં લેવા જવા?
પુપ પુપ હંગ હંગ. હાલો હાલો, ગાડીમાં બેસો હાલો.
અલા ભાઈ તું શાંતિ રાખ ને ઘડીક.
હંગ હંગ પુપ પુપ હંગ
અને બટા તાર પાસે મોબાઈલ હોય ને તો મારા બોન ને ફોન
હા
હંગ
કરી દે ને.
હે, નંબર યાદ છે તમને?
હા, નંબર લાઈ યાદ હે.
હંગ
હા તો લ્યો.
પીપ પીપ હંગ હંગ પીપ પીપ હંગ હંગ પીપ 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 હંગ હંગ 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 પીપ
હાલો, એ તું મિત્રી બોલે? એ હું તાર બોન બોલું, ઓલી કડવી. એ બોલ, તને મારા દુખની હું વાત કરવી. એ તું આય આય લે, મારે તારું થોડું કામ હે. એ આવે છે ઠેક, હારું હાલ રાખું.
હવે હે
હા આવે.
પીપ હંગ હંગ.
હે
હા,
હાલો હાલો, બેસો બેસો બેસો. પીપ પીપ હંગ
હા વાંધો ને. આમ જો કડીમાં,
એ શું?
હંગ પીપ પીપ હંગ હંગ પીપ
એ તમારી બોન આવતા હોય ને તો તમે પાછા ઘરે વહી જાઓ, હમણાં આવશે.
એ હા.
પીપ હંગ હંગ પીપ પીપ હંગ હંગ પીપ પીપ હંગ હંગ.
હા બટા, આપણી ગાડી આવવા દે.
કોદી ના આજ માર બોન નો ફોન આવ્યો અને ફોનમાં રોતી હતી. માર બોન ને જીને હેરાન કરી છે ને એના ટાંટિયા ભાંગી નાખવા છે. શું થયું બોન?
એ બોલ, તને મારા દુઃખની હું વાત કરવી.
કે તારા દુઃખની વાત મને.
એ આ તાર બનાવી અને તાર ભાડ્યા એટલે બધા હેપી ગયા હે, એટલે બોલ મને મારે હે.
હે?
હા,
હાલ ટાંટિયા માટિયા હાલ તો ભાંગી નાખવા છે.
હાલ હાલ બોલ.